વર્તમાન સમયમાં જ્યાં જુઓ ત્યાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપ, વિટામિન બી ટ્વેલ્વની ઉણપ, વિટામિન બી ટ્વેલ્વની ઉણપ. દર છ મહિને વર્ષે વિટામિન બી ટ્વેલ્વના ઇન્જેક્શનો લીધા કરો, તેની સાઈડ ઇફેક્ટથી શરીર પીડાતું રહેશે. આજથી માત્ર વીસ પચીસ વર્ષ પાછળ જાઓ, વિટામિન બી ટ્વેલ્વ નામની કોઈ વસ્તુ શરીરમાં છે કે નહીં એ પણ ન ખબર હતી, કારણ કે એની ક્યારે ઉણપ સર્જાતી નહોતી. પરંતુ વર્તમાન સમયમાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપ ખૂબ સર્જાણી છે, ત્યારે તેના પ્રમુખ બે કારણોની આપણે ખાસ સમજવાની જરૂર છે. આપણી જ્યારે પાચન શક્તિ નબળી પડે ત્યારે આપણા શરીરની અંદર વિટામિન બી ટ્વેલ્વની ઉણપ સર્જાય. એક ગ્રામના તમે બે લાખ ટુકડા કરો, એમાંના એક ટુકડા જેટલું વિટામિન બી ટ્વેલ્વ આપણા શરીરને આખા દિવસ દરમિયાન જરૂરત હોય છે. વિટામિન બી ટ્વેલ્વ શરીર ગ્રહણ કરી શકે એટલા માટે ભગવાને પાણીની અંદર એક નેચરલી તત્વ મૂકેલું હોય છે, જેને કોબાલ્ટ કહેવામાં આવે છે. કોબાલ્ટ એક નેચરલી ખનિજ તત્વ છે ને તે માત્ર ને માત્ર પાણી દ્વારા આપણને મળે છે. જ્યારે આપણે શુદ્ધ પાણી પીતા હતા, આરોનું પાણી ન પીતા હતા, મિનરલ વોટર જ્યારથી આવ્યું, આરોનું પાણી જ્યારથી આવ્યું, ત્યારે મિનરલના નામે બધા મિનરલ દૂર કરી દેવામાં આવે છે પાણીમાંથી અને તેની સાથે કોબાલ્ટ પણ નીકળી જાય છે. હવે કોબાલ્ટ શરીરની અંદર નહીં જાય તો ભોજનની અંદર રહેલું મિનરલ વિટામિન બી ટ્વેલ્વમાં કન્વર્ટ નહીં થઈ શકે. તો પાચન શક્તિ વધારવાના ઉપાય કરો અને આરોનું પાણી, પેકેટ બંધ મિનરલ વોટર જે આપણે પીએ છીએ એ પીવાનું બંધ કરો.